Good morning, good morning. સવારની મોર્નિંગ અમારે જો કબૂતર અને અહીંયા મસ્ત મજાનું પાણી આપી દીધું છે આપણે તુલસીના બધાને. અને બધાને યુટ્યુબ ફેમિલીને ગુડ મોર્નિંગ. જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ કી જય. કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. ચલો, હવે આપણે જઈશું વેદુ જોડે. વેદુ ઉઠી ગયો છે, ચા નાસ્તો કરવા બેસી ગયો છે. એનો સ્કૂલનો ટાઈમ થઈ ગયો છે એટલે આજે થોડું મોડું ઉતાર્યું છે આપણો બ્લોગ. તો ચલો, આપણે વેદુને મળીએ. ત્યાં સુધી અમારો બહારનો નજારો જોવો. કેવા કબૂતર ઉડે છે અહીંયા. મસ્ત મજાનું આપણે સાફ કરી દીધું. હમણાં મગના દાણા નાખીશું એટલે આવશે, તમને બતાવીશું. જુઓ.
હું નહીં ધોઈને આવી ગયો છું, કપડાં બદલી નાખ્યા છે અને હનુમાન ચાલીસા બી કરી નાખી. તો હવે હું જમવા બેઠો છું. થેપલા છે, વઘારી રોટલી છે, પછી ચાય. પણ હું ખાલી થેપલા નહીં ખાતો, વઘારી રોટલી ખાઈ લઉં.
મમ્મી અમારા આવી ગયા છે ઉપરથી. કાલથી ભગવાનના સેવા પૂજા ચાલુ કરજો, ગંગાજળ છાંટીને, બરોબર? આપણે મોર્નિંગમાં. એટલે હું બીજી વાર બી માથું બાથું ધોઈને કાલ કમ્પ્લીટ હું એ પૂજા ચાલુ કરી દઈશ હવે. અને હવે ઈદુભાઈ એમાં નાસ્તો કરે છે સવારનો મોર્નિંગનો. અને મમ્મી, શું ખાવ છો તમે?
એપલ.
વેદુને એપલ ભર્યું, સ્મોલ બ્રેકમાં એપલ ભર્યું એનું. એટલે આખું એપલ તો એ ખાતો નથી, એટલે મેં કીધું, મમ્મી, તમે એક પીસ લઈ લો, હું એક પીસ લઈ લઉં. એટલે અમે બેને લઈ લીધો. ચલો, જલ્દી રેડી થાવ, રેડી. વેદુ, જય સ્વામિનારાયણ. Good morning.
Good night.
આ જો, ગુડ મોર્નિંગ.
ઓમ નમો હનુમતે ભય વિનાશ ઓમ ગુરુ સ્વાહા.
ગાયત્રીનો છોકરો. ચલો.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત.
ચલો, હવે વેદુ સ્કૂલ જાય છે, બપોરે મળશે વેદુ. જો, અમારા ભાઈ રેડી થઈ ગયા છે સ્કૂલ માટે, સ્વેટર બેટર પહેરીને, હાથમાં વોચ. જો, એક હાથમાં બેગ ને ડ્રોઈંગ. વેદુએ મસ્ત ચાલુ કરી દીધું. જો, આ દેખાયો આમ ચાલો દેખાવ જો ને આમ. રવિ ઉપર ઠંડી આવી ગઈ. ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
સારું તાણ, જય સ્વામિનારાયણ. વેદુ, જય સ્વામિનારાયણ. વેદુભાઈ અમારે જાય એટલે આ બધું સરખું કરી દીધું ઘરમાં અને આજે એને બેગમાંથી બધું નિકાલ, ચલો બધું સરખું કરી દીધું. ચલો મમ્મી, આપણે ચા પી લઈએ હવે. મમ્મી અહીંયા બેસી ગયા ચા પીવા, જો તૈયાર કરીને. પેલો દરવાજો બંધ કરી દો, ઠંડી ચાલુ થશે.
ગભરામણ થાય પણ મને.
શેની ગભરામણ થાય છે તમને? પણ અહીંયા ઠંડી લાગે છે. હું આગળનો, ચલો મેઇન દરવાજો આપણે બંધ કરી દઈએ, પવન ગભરામણ લાગે છે. મમ્મીને તો પંખો ચાલુ હોય પાછો, અને પછી કે ગભરામણ લાગે. બહારથી કેવો પવન આવે છે? બહાર ઊભા રહો થોડી વાર.
હેલો, વાગી ગયા છે સવારના 11 અને હું Ravi Patel તમારું આ બ્લોગમાં સ્વાગત કરું છું. આપણે
અમે પણ લઈ આવશે ટામેટો આગળથી એટલે.
ટામેટું ભાઈ ટામેટું ઘી ગોળ ખાતું તું, ઉર્મિલાબેન પણ ખાતા હતા.
ચાલશે લે નવા સાંજે લાવી દઈશું.
ટામેટું ભાઈ ટામેટું.
પેલા નવરો તો પેલું મીડિયું કાઢી આવ્યો હતો.
આજના પેપરમાં ન્યૂઝમાં આવ્યું છે, દિલ્હીમાં ચાલતી કારમાં વિસ્ફોટ, 13ના મોત.
દિલ્હી.
લાલ કિલ્લા મેટ્રો સ્ટેશન પાસે થયેલા વિસ્ફોટમાં અનેક વાહનોનો કચ્ચરઘાણ વળી ગયો, અનેક ઘાયલ.
શું કરીશું બોલો?
બોમ્બ વિસ્ફોટ થયો છે દિલ્હીમાં ચાલતી કારમાં, 13 લોકોના મોત નીપજ્યા છે એવું ન્યૂઝમાં આવી રહ્યું છે. હવે વધારે શું છે આપણને બહુ ખ્યાલ નથી, એ તો ન્યૂઝમાં આવશે એમને એમ ખબર પડશે. ઓકે,
શું કરીશું આપણે? આમાં ને આમાં આપણે જતા રહેવાના છે. કળિયુગ ચાલી રહ્યો છે.
કલયુગ ચાલી રહ્યો છે,
ભરતી ઓટ આવે, ભૂકંપ આવે, વિસ્ફોટ થાય, બોલો.
વાત સાચી છે.
તો જેવી નવી. ચલો આપણે પાપડ શેકી દીધા છે. અહીંયા જમવાનું
561, 539,
થઈ ગયું છે. કોબીજનું શાક, સલાડ, દાળ ને ભાત, રોટલી. આ જો રીલ્સ બનાવી છે તો રીલ્સ જોવો તમે. મોઢું પકડ્યું ને.
561, 500.
જો અહીંયા મમ્મી ડ્રેસ પહેરી લીધો છે. ચલો જલ્દી જલ્દી કામ પતાવી દઈએ, પછી વેદુનો ટાઈમ થઈ જશે. કાલ 1:30 વાગી ગયા હતા એટલે ફટાફટ અમે પતાવી દઈએ કામ, થોડી વાર આરામ મળે. બરોબર. આજે તમે વેદુ લઈ આવશો?
હું
હે?
હું તો લઈ આવું.
તો તમારે ઓફિસ મોડું થાય તો?
હવે કઈ વાંધો નહીં.
હવે વધુ નહીં તો મેં કીધું એમ વેદુને લઈ આવશો તમે એમ.
હું તો લઈ આવે.
સારું સારું, આજે વેદુના પપ્પા લેવા જશે, બરોબર? વેદુ સ્કૂલથી આવી ગયો?
હા.
આજ કોણ લેવાય તું વેદુ? પપ્પા લેવા હતા ને? કાલ કહેતો હતો ને, મેં કીધું તે મેં તારા પપ્પાને એમ કીધું વેદુ લઈ આવજો ને. આમ સામે જો, એટલે પપ્પા લેવા આવ્યા હતા.
જોયું મેં, ખબર છે.
હા, એપલ નહીં ખાધું તે? જો આમાં લાલાન તો છે ને એપલ ખાતા જોર આવે. સ્કૂલમાં મેડમને કહેવું પડશે મારે કે એનું સ્મોલ લંચ તમે ચેક કરજો, ફ્રૂટ્સ ખાતો નથી. કહું ને? હે, કહું મેડમને ફ્રૂટ ખાતો નથી ને તેનો ડબ્બો ચેક કરાવો.
હા. હોયું.
હા, તો હમણાં એ દાળ ભાત જમીન પછી એપલ ખાઈ લેજે રહ્યા. હો હા ને?
હા.
હા, જો કેટલો ટીવીમાં એટલો રસ છે ને એનો.
હા, થઈ ગયું.
એટલે દાળ ભાત જો મેં મૂક્યો ને તો બી પછી ઠંડો થઈ જશે દાળ.
કોઈ ટેન્શન નહીં, મને દાળ ઠંડી જ જોઈએ.
ઠંડી જ જોવા ગરમ કર્યો મેં. સારું, જમી લે હો. અને આજે વહેલા ઉઠાડજે પાછો.
ના.
કેમ? ટ્યુશનના ટાઈમે ના ઉઠાડતો હો ને?
ટ્યુશનના ટાઈમે ઉઠાય.
શું?
ટ્યુશનના ટાઈમે ઉઠાય.
ટ્યુશનના ટાઈમે ના આવે. જો અમાર લાલો જમવા બેસી ગયો. જો અંદરથી બધું છે ને કોથમીર ને બધું અલગ અલગ કરે છે, એ જ ખાવાનું હોય બકા. સાંભળ્યું? ચલો તાન વેદુ જમી લે, પછી આપણે વેદુને મળીએ. આજે શું કર્યું હો સ્કૂલમાં?
પાડ્યો.
રેકોર્ડિંગ થઈ ગયું. બોલ હવે શું કરે? ડ્રોઈંગમાં શું કર્યું તે આજે? હે, આજે આર્ટ્સ હતું ને?
જોઈ લે.
આર્ટ્સ હતું ને?
જોઈ લે.
હા, તો હમણાં બતાવજે જમીન, બરોબર?
જોઈ લે બોલે.
ના, તું બતાવ. ચાલ, વેદુ બતાવે છે. ચલો, આર્ટ્સમાં આજે વેદુ શું કરીને આવ્યો? હવે છે ને શર્ટ નહીં પહેરવાના, આખી બાઈની ટી શર્ટ પહેરવાની, હાથ ફાટી જાય. અને પેલી ક્રીમ લગાવવાની. શું બનાવ્યું? આમાં કલર બલર કરવાનો તો લખવાનું છે હજુ? પતી ગયું? આટલું જ હતું? જો આ આમાં વેદુભાઈ બનાવીને આવ્યા છે. આમાં લખવાનું નહોતું વેદુ?
આવી રીતના ચોંટાડવાનું હતું એમ. વેદુને બધું આવડે છે, પણ એ કામ કરતે એને થોડું આમ આળસ આવી જાય છે. વેદુ ડ્રોઈંગ બી મસ્ત કરે છે અમારા વેદુ, પણ આળસ આવી જાય છે, એના મૂડ ઉપર જાય છે. વેદુ જ્યાં નાનો હતો ને, વેદુ અમારે જ્યાં નાનો હતો ને ત્યારે આવું ડ્રોઈંગ ને બધું બહુ કરતો હતો. આપણે કંઈક કરતા હોય, ના હું કરીશ, હું કરીશ એવું કરતો હતો વેદુ. જેમ મોટો થયો ને એમ એના
મસ્ત થઈ ગયું.
આળસ આવવા માંડી. બસ એ ટીવી હોય ને એટલે ત્યાં સુધી કંઈ ના કરે બસ. એટલે હવે એવું જ કરવું પડશે, ટીવી એને ઓછું કરાવી દેવું પડશે, હે ને ગાઈઝ? ટીવી ઓછું કરાવી દઈએ ને એને. જો હા પાડે છો, ટીવી ઓછું કરાવી દો એમ કે છે. સારું, હોમવર્ક હોમવર્ક કરી દેજો હો. ટ્યુશનનું બાકી હોય તો હો ને.
પતી ગયું.
હોમવર્કનું પતી ગયું હે? સારું, હા, જમી લે શાંતિથી. ચલો. નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે.
અરે કામ કરવું
દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે.
તો
એ હા, મારો લાલો લાલો, લાલાને ટ્યુશન જવાનું છે.
હું નહીં રે પણ.
4:45 થઈ ગયા લાલા.
હા, તો આ મહિને બંધ કરી તો હેરાન કરવાનું બે ભરું તો.
એ લાલ, બેગ ભરી લે, ચલો લાલ.
હા, તો હેરાન ના કરતું.
હા લાલ, લાલો લાલો કાયો થઈ ગયો લાલો.
પડશે નહીં તો.
અમાર લાલો ચશ્મા વાળો છે. હે એ ચાર આંખો વાળો અમાર લાલો છે, ચશ્મા વાળો.
બંધ કર દે તું આ બધું.
આ હા, ગુસ્સો આવ્યો, ગુસ્સો આવ્યો લાલાને, ગુસ્સો આવ્યો. ગુસ્સો આવે છે ખરા લાલાને? આમ બતાવજે, સિરિયસલી ગુસ્સો આવે છે આમ?
હવે તારી
આ આ જો લાલો, ચલો લાલો તૈયાર થઈ જા, ચલો ફટાફટ, ટાઈમ થવા આવ્યો છે, મમ્મી મૂકવા આવવા. ઊભો રે, ઊભો રે. આ અમારા લાલાના રમકડા જો, સિંચન અને જીમી. આ લાલો રાતે રાતે લઈને સુઈ જાય છે અમારા લાલો.
જીમી, જીમી કોણ હે હવે?
જીમી, પેલો જીમી તારો.
જીમી કોણ હે? આ પડે પડશે.
ચાલ, બેગ તૈયાર?
મને ભરવું જ નહીં એને કર.
કેમ હજુ ટાઈમ છે ને?
જવું નહીં, મન નહીં જવું.
કેટલા વાગ્યા?
હા, હું વહેલા જતો રહું.
10 મિનિટ આગળ છે આપણા ઘડિયાળ. પાણી બોટલ નહીં લેવાની?
હું ત્યાંથી જ પી લઉં.
હા,
હું ત્યાંથી પી લે.
ત્યાં પછી ગ્લાસ કેવો હોય બધાનું.
ચલો અમે ચલો તાણ લાલાએ ચા બા પી લીધી છે,
કોઈ જવાનું એવું. કોઈ મોઢાથી લગાવતું નહીં ને.
ચા બિસ્કિટ પી લીધી છે. હવે ટ્યુશન જશે લાલો.
બિસ્કીટ ખાધું બી નહીં મેં, ચા પીધી.
નહીં ખાધું એટલે ચા જ પીધી. ઓકે, તો હું લાલાને મૂકવા જઉં છું હું ટ્યુશન.
મને ત્યાં મોડું ઊંધું.
ચલો લાલાને મૂકીને આવીએ આપણે ટ્યુશન.
ટકલી. ટકલી.
લાલાને મૂકીને આવીએ.
ટકલી.
વેદુભાઈ આવી ગયા છે અને અમે લઈને ટામેટા લઈને આવ્યા છે અમે 50ના કિલો, તાજા તાજા ટામેટા.
અરે ખાવાનું આપે આ દાબેલી.
ટામેટા બહુ મસ્ત છે. 30ના 500 અને કિલો લેવા હોય તો 50ના. જો મસ્ત ટામેટા છે ને, હવે ભાવ રહેશે ને પછી થોડા દિવસ પછી ઓછા થઈ જશે. 20ના કિલોનો, 30ના કિલો. અને દાબેલી ખાવી છે.
હું ટ્યુશનથી આવી ગયો છું.
એ 25 રૂપિયા.
હું ટ્યુશનથી આવી ગયો છું તો અભિયાન હું હોમવર્ક કરી લે, હોમવર્ક એ પછી હોમવર્ક કરીને પછી હું નાચે ટીવી જોતા જોતા.
એટલે પહેલાં મેં કહું નવરામાં કોણ લેવા જશે, તો કે પાછળ મળે છે. આપણે ઓકે મળે છે. એમ જેટલી દાબેલી દાબેલી લઈ લો, તો શું થયું?
પછી હું દાબેલી ખાઈ.
એક દાબેલી લઈ લો.
પ્રફુલ્લ જાય છે મમ્મી, એટલે હું દાબેલી ખાઈ.
પ્રફુલમાં આપણે લાવી બે લાવો, બે ચાર.
તો ત્યાં મળે છે 50ની એક, 50ની એક દાબેલી. તો હું બે લે. ઓકે, તો અભિયાન મમ્મી પ્રફુલ્લમાં જાય છે.
મમ્મી કહું છું, પેલાથી 100 રૂપિયા લઉં છું તો
ઓકે, પ્રફુલ્લમાં જઈને પછી આવશે ને ત્યારે આપણે મળશું.
એ તો મમ્મીને કહું છું.
અહીંયા એક જ્વેલર્સ છે ને, જેનું નામ જૈન જ્વેલર્સ છે. પહેલાં બહુ વધારે પેલું આમ ભીડ હતી, પણ અભિયાલ તું આમ પેલું કરી નાખ્યું ફર્નિચર અપગ્રેડ, તો એકદમ મસ્ત કરી નાખ્યો. જતા ટાઈમે હું બતાવી તમારા લોકોને. અમે પ્રફુલ્લ પહોંચી ગયા છીએ હવે દાબેલી લેવા માટે. મમ્મી અંદર શું કહેવાય કૂપન લેવા ગઈ છે. આપણે જોઈએ શું કરે. ક્યાં પહોંચ્યા? ક્યાં પહોંચ્યા આપણે? દાબેલી લેવા પ્રફુલ્લ.
દાબેલી અને ભેળ વેદુ લેવા ગયો છે.
તીખું તીખું મીડિયમ જ બનાવે છે.
હા,
મીડિયમ જ બનાવો ને તો ક્યાં પેલું બનાવે એ આજુ ટેસ્ટી ટેસ્ટી દાલ વડા, પંજાબી સમોસા, પંજાબી સમોસા,
શું કે ક્યાં છે? હા,
દાળ વડા
પ્રફુલ મમ્મી ઊભા છે અહીંયા.
ના ટેસ્ટી દાળ વડા મળે. અમે આ ભેળ લાવી દીધું. આ દાબેલી આમાં છે ત્રણ ત્રણ. આ ભેળ પપ્પાની છે, પણ હું અડધી ટ્રાય કરવાનો છું એમાંથી.
આ ત્રણ દાબેલી છે.
આટલી બધી મોટા પેકેટમાં મળી છે. આપણે જો એ ચટણી બી મળી. હા,
ચટણી આપી છે ને.
આ ખોલા ને. હાય હાય, મસ્ત, હાય મસ્ત મસ્ત. ખાઈ લઈએ આપણે, પછી મળીએ.
કલ મિલેંગે ફિર સે.
વ્લોગ એન્ડ કરવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે
નહીં દેખાતું.
તમારે કહી દઉં છું કે તમે અગર આ વ્લોગ પસંદ હોય તો તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
Okay, good night, bye.
Good night.
By.
Bus, good night, bye. Like करना, शेयर करना और सब्सक्राइब करना। लाइक करना, शेयर करना और सब्सक्राइब करना जरूर से।